ધોરાજી હોસ્પિટલમાં તબીબોની ઘટ. ધોરાજી સરકારી હોસ્પિટલમાં 66માંથી મોટી માત્રામાં ડોક્ટરોની જગ્યાઓ ખાલી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘણા લાંબા સમયથી ધોરાજી સરકારી હોસ્પિટલમાં કુલ 66 જગ્યાનું રોટેશન છે, જેમાંથી હોસ્પિટલમાં ત્રણ medical officer, MD, MS orthopedic, pediatric, ENT, આંખ સ્પેશિયલ, રેડિયોલોજિસ્ટ સહિત 66માંથી ઘણા ડોક્ટરોની જગ્યાઓ ખાલી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. આ ખાલી જગ્યા પર તબીબોની નિમણૂક થાય અને પ્રજાને હાલાકી ઓછી થાય તે લોકો માંગ કરી રહ્યા છે. ધોરાજીના અને આસપાસના દાતાશ્રીઓએ લાખો કરોડો રૂપિયાનું દાન આપી સરકારી હોસ્પિટલમાં ભવ્ય બિલ્ડિંગ સુવિધાયુક્ત બનાવી છે અને લાખોની કિંમતના કિંમતી મેડિકલ સાધનો અને ઓપરેશન થિયેટર પણ બનાવ્યા છે. પરંતુ આવી સુવિધાસભર ભવ્ય હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબોના અભાવે ગરીબ અને મધ્યમ પરિવારના દર્દીઓએ ફરજિયાત ખાનગી હોસ્પિટલમાં મોંઘીદાર સારવાર લેવા મજબૂર થવું પડે છે. અગાઉ પણ ધોરાજીમાં ડોક્ટરો મામલે ભાજપ અને કોંગ્રેસ સામે આવ્યા હતા અને આંદોલનો પણ થયા છે. તેમ છતાં આજ દિવસ સુધી હજુ સુધી ડોક્ટરોની જગ્યા છે તે ભરાઈ નથી અને તેના કારણે ગરીબ અને લાચાર દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે અને તેમને સામાન્ય એવી વાતમાં જુનાગઢ રિફર કરવામાં આવી રહ્યા છે.
મારું નામ સંજય પરમાર છે. હું અત્યારે એઝ એ ગાયનેકોલોજીસ્ટ અહીંયા વર્ક કરું છું ને અત્યારે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છું. અને અમારી ધોરાજી જે હોસ્પિટલ છે એની લીધે ટોટલ 29 જેટલા ગામડાઓ આવે છે અને અત્યારે અમારે ત્યાં બધી સુવિધાઓ હાજર છે, પરંતુ નીચે આપણે રેડિયોલોજિસ્ટ, ઓર્થોપેડિક, પીડિયાટ્રિશિયન કે જે ડોક્ટરો અહીંયા અવેલેબલ નથી, તેમજ નીચેના મેડિકલ ઓફિસર બે જગ્યા જેટલી ખાલી છે. ઉપર અમે રજૂઆત કરેલી છે, જ્યારે પણ જગ્યા ભરાય ત્યારે આવી શકે છે ડોક્ટરો, પણ અત્યારે કોઈ ડોક્ટર અત્યારે અવેલેબલ નથી. અમારે ત્યાં રેડિયોલોજિસ્ટ માટે જે પણ સોનોગ્રાફીનું મશીન છે એ પણ અવેલેબલ છે. પીડિયાટ્રિશિયન ડોક્ટર માટેની જે પણ એનઆઈસીયુનું છે એ પણ અવેલેબલ છે, પણ તો બી કોઈ ડોક્ટર અત્યારે અહીંયા અવેલેબલ નથી.
સાહેબ, લાખો રૂપિયાના સાધનો છે એ દૂર થઈ ગયું, શું કહેશો?
અત્યારે જે પણ લાખો રૂપિયાના પણ સાધનો છે એ બધી વસ્તુ ધૂળ ખાય છે, પણ હવે ઉપર રજૂઆત કરેલી છે કે બધા ડોક્ટરોને મોકલે. હવે જ્યારે ભરતી થાય અને આવે ડોક્ટરો ત્યારે આપણે કરી શકીએ આગળ વધી શકીએ.
સાહેબ, કારણ શું ડોક્ટર હાજર નથી થયા એનું?
કારણ ઘણા હોઈ શકે છે. અત્યારે કદાચ ઘણા ડોક્ટરોને પ્રાઇવેટની વધારે જરૂર હોય છે કે સરકારીમાં નથી આવતા, એને લીધે કદાચ હોઈ શકે છે. બાકી તો કહી ના શકાય આપણે.
સાહેબ, દર્દીઓને જુનાગઢ જવું હોય, રિફર કરવામાં આવે, શું કહેશો?
ઈ હાલાકી દર્દીઓને એટલે જ ભોગવવામાં આવે છે, કારણ કે આપણી પાસે કોઈ ડોક્ટર એવા અવેલેબલ નથી કે જેને લીધે આપણે ત્યાં મોકલવા પડે છે.
મારું નામ નિર્મળાબેન ભટ્ટ, ધોરાજી રહેવાનું છે.
એને આપણે બાબાને દાખલ કર્યો છે, તો અહીંયા સારવાર માટે કોઈ એવા બધા ડૉક્ટર છે નહીં, બરાબર? તો હવે એનું આપણે શું નિવારણ લેવાનું? અમારે જો અત્યારે સગવડ નથી, ભાડે મકાનમાં રહીએ છીએ અને મારા દીકરાની વહુ પારકા કામ કરવા જાય છે, હું પોતે કરવા જાઉં છું. તો હવે તમે સાહેબ ગમે તે કાંઈક ઈલાજ કરો તો વધારે સારું. અહીંયા સારા ડૉક્ટર કંઈક આવે તો આ લોકોને ક્યાંય હેરાન થવા, અમે એક નહીં પણ દરેક દર્દીઓને કઈ જગ્યાએ જાય, અમે એક નથી, ઘણા હોય, બરાબર? એટલે તમે જેમ બને તેમ વહેલાસર અહીંયા સારવાર માટે ડૉક્ટર મૂકો, એમડી મૂકો કે ગમે તે મૂકો, બરાબર? હલો, અહીંયા બહુ અહીંયા છે ને તો આગળ પ્રાઇવેટમાં કે અત્યારે તો સરકારીમાં તો અમે આવીએ જ નહીં ને.
અત્યારે કેવી તકલીફ પડે?
જો અમારી આગળ એટલી સગવડ હોય તો અહીંયા આવીએ જ નહીં ને, તો ડાયરેક્ટ પ્રાઇવેટમાં જ વયા ગયા હોય, બરાબર? ભાડે મકાનમાં રહીએ છીએ.
મારું નામ મુકેશ વઘાસિયા છે, ગામ મારું ધોરાજી છે. અત્યારે અમારે 108ને બોલાવી અને મારી બાજુમાં ગરીબ માણસ રહે છે, એને બોલાવીને હું એમ્બ્યુલન્સમાં લઈ આવ્યો તો અહીંયા સિસ્ટર આવીને એને બાટલો ચડાવી દીધો. તો હવે અમારે ગરીબ માણસને છે, હવે કાંઈ કાંઈ સુવિધા છે નહીં, ડૉક્ટર જ કોઈ છે નહીં, તો હવે અમારે જવું ક્યાં અત્યારે? હવે અમારે પૈસા છે નહીં અને આને તકલીફ મોટી છે. હવે એમ કહે કે ડૉક્ટર સાહેબ આવશે, સાહેબ સાહેબ તો કોઈ છે નહીં, તો જુનાગઢ રિફર કરવાનું થાય તો અમારે જુનાગઢના પૈસા તો ટિકિટ ભાડાના હોવા જોઈએ ને. હવે અમે ગરીબ માણસ છે, આ સુવિધા બધી છે દવાખાનાની અંદર, તો ડૉક્ટર નથી, તો ડૉક્ટર ન હોય તો અમારે કરવું હું અહીંયા આવીને? એ જુનાગઢનું રિપેર કરે કે તમારે જુનાગઢ શેમાં જવું? અમારે ટિકિટ ભાડાના પૈસા અમારી પાસે હોવા જોઈએ ને. આ સિસ્ટર હે, અમારી માંગ છે કે અહીંયા ડૉક્ટર સારા મુકાવો, ડૉક્ટર મુકાવો, ડૉક્ટર કોઈ છે જ નહીં અહીંયા.
શું માંગ શું છે તમારી? તમારી માંગ શું છે?
સિસ્ટર આવીને કહી દીધી, આ બાટલા ચડાવી ગયા ગયા, તો હવે અમારે શું કરવાનું?